તાત્કાલિકના?
તો કેટલા હોય?
તો આમ લીગલી કેટલા થાય?
હે?
લીગલી કેટલા હોય એમ?
લીગલી કઈ ન હોય, પછી એના ટાઈમે આવે.
પણ એ નહીં, એનો ટાઈમ કેટલો લાગે? માન લો કે આજ મેં માંગ્યું.
4 મહિના, 4 મહિના.
હે? 4 મહિના?
હમ.
અને આ તમને દઈ તો કેટલા દીમાં આવી જાય?
એ બસ તમે દો એટલે એક બે દિન કરાવી દે ઊભો.
આમ ફાઇનલ?
હા.
એ કે તરી માંગે કે પછી કે છેલ્લે કે 25 ગયું. તો મેં કીધું 3-4 હજાર રૂપિયા દઈ દેજો, પતી જાય એવું હોય.
હે?
3-4 હજાર દેવરાઈ દઉં કહું.
તમે કોણ બોલો?
હે?
તમે કોણ બોલો?
તમે કોણ બોલો?
અમે કોન્ટ્રાક્ટર બોલી છે.
હોય તો બિચારા રાતે હું તમે સવારમાં 5 વાગ્યા હોતી 5 વાગે ઊભા રહી, તમને ખબર છે ને ખેડૂતોની તો.
હા, તો એ તો 4 મહિના ટાઈમ હોય, 4 મહિના આવી જ જાય, 4 મહિના.
પણ 4 મહિને આવી જાય, તમને પૈસા દે તો તમે વહેલા નાખી દો. સાંભળો તો પછી એવું થોડું હોય, પૈસા દે તો માની લો કે
એ તો પછી અમારે મટીરિયલનું એડજસ્ટમેન્ટ કરવું પડે ને એ રીતે.
પણ મટીરિયલનું એડજસ્ટમેન્ટ એ રીતના હું સમજી ગયો તમારી આખી વાત, પણ એ તો આવવાનું તો છે જ ને એમ કહું. આજ માન લો કે મારો ચોથા મહિને મેં લખાયું 4 મહિના થઈ ગયા, હજી મારી અહીંયા ન થયું અને તમને કોઈક તાત્કાલિક કરી નાખો ને એનું એમ કહું.
ના, એમ એમ ના કરતા ઉપર વારો આવે ને એટલે થાય ઉપર.
તો આ તમે કીધું જ ખરું કે 25-30 હજાર.
રાજકારણ બાજકારણ અમારે ના આવતું એ.
હે?
એ રાજકારણ ની અમારે ના આવતું જે હોય.
તો તમારામાં ખાલી પૈસા જ આવે?
હા, અમારે પૈસા આવે.
પૈસા આપે એનું વહેલા કરી દેવાનું.
હા, એનું વેલા કરી દેવાનું.
તમારું નામ શું?
હા, તમે કોણ બોલો છો?
લે પણ કે કોણ બોલો તમે કો.
એટલે તમારું નામ કયો ને એટલે હું તમને કહું કોણ હોય એમ.
હે?
તમે કોણ બોલો એ કોણ તમે?
હું મેહુલ બોલું હળવદથી.
કોણ મેહુલ?
મેહુલ પત્રકાર. એટલે તમે આ રીતના જ ભેગું કરો હોય એમ કહું.
એટલે એ તમારું કનેક્શન હે ભાઈ?
એટલે મારું કનેક્શન હોય કે મારા ભાઈનું હોય કે મારા પરિવારનું હોય, એની યાર તમારે કઈ લેવા દેવા નથી.
હા. હા, તો તમે શું લેવા દેવા કરો છો એમાં?
તે કરવું જ પડે ને, કેમ તમે હે?
કોન્ટ્રાક્ટરને જોવાનું. એ તમારે જોવાનું છે, અમારે કોન્ટ્રાક્ટરને જોવાનું ક્યારે કરવાનું, શું થાય નહીં.
તે કોન્ટ્રાક્ટરના બાપની પેઢી છે કઈ 25-30 30 હજાર રૂપિયા માંગે એને હું લખી દીધું કોઈએ?
હા, તો એ અમારા બાપની પેઢી હોય તો જ માગતા હોય કે તારે નથી જોવાનું હોય?
હે?
નકર આવું હમણાં અહીંયા ઓફિસે.
અરે તારું નામ શું મને કેતો?
બોલો હો. ઓફિસ ક્યાં એમ કોને?
તું મારી ઓફિસે આવવાનું કેસ, તારું નામ શું હે?
અરે હમણાં આવું તારી ઓફિસે.
એ નહીં, તારું નામ શું? ઓફિસે પછી આવજે.
હા, પણ આવું તારી ઓફિસ હમણાં.
પેલા તારું નામ કેતો.